પોરબંદરમાં જન્માષ્ટમીના લોકમેળાને લઈને તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે મેળા કમિટીના અધ્યક્ષ સહિતના અધિકારીઓએ આજે મેળા મેદાનની મુલાકાત લીધી હતી, જેમાં સ્ટોલ અને ચકડોળ સહિતની જગ્યાઓની ફાળવણી અંગે માપણી સહિતની કામગીરી હાથ ધરી હતી. પોરબંદરમાં જન્માષ્ટમીના લોકમેળાની તૈયારીઓ શરૂ થઈ છે. પોરબંદરમાં જન્માષ્ટમીના લોકમેળાની તૈયારીઓ શરૂ થઈ છે. તારીખ 25થી તારીખ 29 ઓગસ્ટ સુધી લોકમેળો યોજાશે. આ લોકમેળા ગ્રાઉન્ડમાં દરરોજ અંદાજિત 1 લાખ જેટલી જનમેદની એકઠી થઈ મેળાનો આનંદ માણશે. ત્યારે મેળાની કમિટી અધ્યક્ષ પ્રાંત અધિકારી સંદીપસિંહ જાદવ, પાલિકાના એન્જિનિયરિંગ અજયભાઈ બારિયા તથા R&Bના અધિકારી રાણા સહિતના અધિકારીઓએ મેળા ગ્રાઉન્ડની મુલાકાત લઈ સ્ટોલ, ચકડોળ સહિતની જગ્યાઓની ફાળવણી માટે માપણી સહિતની કામગીરી કરી હતી. પોરબંદરના મેળાને માણવા માટે લાખોની સંખ્યામાં લોકો આવતા હોય ત્યારે આ વખતનો મેળો પ્રાંત અધિકારીના નેજા હેઠળ બનાવવામાં આવેલી કમિટી દ્વારા કરવામાં આવી રહ્યો છે. ગત વર્ષના મેળાની ડિઝાઇનમાં ફેરફાર કરવામાં આવ્યો છે. એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પહોળા બનાવવામાં આવશે તથા તેની સંખ્યા વધારવામાં આવશે. ખાસ કરીને ફાયર સેફટીને લઈને પણ ખાસ તકેદારી રાખવામાં આવશે. હાલ તો પાલિકા દ્વારા જન્માષ્ટમીના મેળાને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
પોરબંદરમાં યોજાનાર જન્માષ્ટમીના મેળા અંતર્ગત આ વખતે કલેક્ટર શ્રી દ્વારા પ્રાંત અધિકારી શ્રીના અધ્યક્ષ સ્થાને એક કમિટી બનાવવામાં આવેલી છે, જે અંતર્ગત સુરક્ષાને ધ્યાને રાખીને આ વખતે સ્ટોલમાં જે અંદાજિત 20થી 25 ટકાનો ઘટાડો કરીને રસ્તાનું માર્જિનને વધુ છોડવાનો જે છે કાર્યવાહી, એ મુજબ અત્યારે અહીંયા માપણી કરવા માટે આરએનબી સ્ટેટમાંથી અને નગરપાલિકાના સ્ટાફ દ્વારા માપણીની કાર્યવાહી ચાલુ છે. ઉપરાંત જે ફાયરને જે વધુ બનાવો બને છે એને અનુલક્ષીને આ વખતે સ્ટોલમાં દરેક ફાયર રિટાર્ડન્ટ સ્પ્રે ફરજિયાત કરવામાં આવેલ છે અને જે રાઇડ્સ છે એમાં ફાઉન્ડેશન ફરજિયાત બનાવવામાં આવેલ છે. અત્યારે જે નકશો છે તેને સ્થળ ઉપર બેસાડવાની કાર્યવાહી ચાલુ છે અને ત્યારબાદ હરાજી કરવામાં આવશે.
મેળા ગ્રાઉન્ડમાં ખાણીપીણીના 23 હેવી રાઇડ્સ, 16 કિડ્સ ઝોન, 11 નાની રાઇડ્સ, 108 પાથરણા, કેબિન, રેકડી, 123 કટલેરી માર્કેટ ખાતે સ્ટોલ, 190થી વધુ રમકડા સ્ટોલ, 117 ફૂડ સ્ટોલ, 8 ice cream stall, 2 નારિયેળના સ્ટોલ તથા 16 જેટલા પાલિકા રિઝર્વ સ્ટોલ સહિત 23 કેટેગરીના કુલ 400થી વધુ પ્લોટની ફાળવણી કરવામાં આવશે. લોકમેળા ગ્રાઉન્ડમાં 250 સીસીટીવી કેમેરા, 30થી વધુ વોચ ટાવર, 5 જગ્યાએ પોલીસ રાવટી રાખવામાં આવશે, તેમજ 50 પોલીસ કર્મી બોડી વોર્ન કેમેરા સાથે મેળામાં નજર રાખશે. ઉપરાંત જિલ્લાનો પોલીસ સ્ટાફ લોકમેળામાં બંદોબસ્તમાં રહેશે.
લોકમેળામાં 30થી વધુ લાઇટ માટેના ટાવર ઊભા કરવામાં આવે છે, ત્યારે અંદાજે 480થી વધુ હેલોજન લાઇટ પાલિકા દ્વારા મૂકવામાં આવશે. પોરબંદરમાં તંત્ર દ્વારા જન્માષ્ટમી મેળાની તૈયારી માટે મેળા કમિટીની રચના કરવામાં આવી છે, જેની સાથે પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે. વર્ષો જૂની ડ્રો સિસ્ટમ રદ કરી પ્રથમ વખત સ્ટોલની હરાજી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ રસ્તાઓ પહોળા કરવામાં આવ્યા છે. ફરજ ફાળકાફ સહિતની રાઇડ્સ માટે અલગથી ટીમની રચના કરવામાં આવી છે. તેમજ ઇમરજન્સી ગેટ પણ આયોજન કરવામાં આવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.